નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર સાંઈ દર્શન પાર્કમાં આવેલ vadivala mamadev ના patotsav ની ઉજવણી કરવામાં આવી હતી.
નમઃ સ્વાહા.
હ્રીં ચર્ચિકાય નમઃ સ્વાહા. હ્રીં યક્ષિણ્યૈ હ્રીં સરસ્વત્યૈ હ્રીં ચંડિકાય હ્રીં ચિત્રઘંટાય હ્રીં સુગંધાય હ્રીં કામાક્ષી.
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
patotsav નિમિત્તે havan નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પરિવારે પૂજન અને havan નો લાભ લીધો હતો.
ખડગપાણ્યૈ હ્રીં શ્યામાય
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
હ્રીં માતંગ્યૈ હ્રીં નરવાનાય હ્રીં ઇન્દ્રણ્યૈ હ્રીં દુર્ગાય
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
હ્રીં જયાય હ્રીં વિજયાય હ્રીં અજિતાય હ્રીં વિશ્વમંગલાય હ્રીં ભદ્રરૂપિણ્યૈ હ્રીં ભુવનેશ્વર્યૈ હ્રીં રાજરાજેશ્વર્યૈ
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
patotsav નિમિત્તે મામાદેવને 52 ગજનો nejo પણ ચડાવવામાં આવ્યો હતો.
હ્રીં મહાલક્ષ્મીયે નમઃ સ્વાહા. હ્રીં મહાલક્ષ્મીયે નમઃ સ્વાહા. હ્રીં મહાલક્ષ્મીયે નમઃ સ્વાહા. હ્રીં મહાસરસ્વતીયે નમઃ સ્વાહા. હ્રીં મહાદેવ વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે
આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથા, shobhayatra, mahaprasad સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.